નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે દસ તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ પાંત્રીસો પ્લસ કટા નવા ચણાની આવક છે અને નવા ચણાની લૂઝની અંદર હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હરાજીમાં જઈએ અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર એંસી સિત્તેર પંદર સોળસો પાંચ દસ પંદર વીસ વીસ સોળસો વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ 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 રૂપિયા પિંચોતેર પિંચોતેર સિત્તેર રૂપિયામાં હોલ સિત્તેરમાં લેખભાઈ રઘુવીર.
એકવીસ એકવીસ.
ભાઈ સોળસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો છોલે ચણા હે ભાઈ. જો ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારા હે ભાઈ. સોળસો ને સિત્તેર રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટી આના. કાબુલી હે ભાઈ, સોળસો ને સિત્તેર ભાવ. જો ક્વોલિટી સોળસો સિત્તેર ભાવનો આજનો, જોઈ લો ભાઈ. ચણા પણ સારા હે, સોળસો સિત્તેર ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી.
અઠાવીસ ઓગણત્રીસ
નવા ચણા એક હજાર ને ઓગણત્રીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવે ભાઈ એક હજાર ઓગણત્રીસ ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, એક હજાર ઓગણત્રીસ ભાવ, જો ક્વોલિટી. એક હજાર ને એકતાલીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા ચણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો એક હજાર ને એકતાલીસ રૂપિયા ભાવ નવા ચણાનો. જોવો ક્વોલિટી, એક હજાર એકતાલીસ ભાવનો આજનો, જોવો ક્વોલિટી, એક એકતાલીસ. ભાઈ નવા બીટુ ચણા બારસો ને બાસઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારા, જોઈ લો બારસો ને બાસઠ રૂપિયા ભાવ નવા બીટુનો, જોઈ લો ક્વોલિટી, બારસો ને બાસઠ રૂપિયા ભાવ આનો, જોવો ક્વોલિટી, જોઈ લો ભાઈ ક્વોલિટીમાં આવા ભાઈ બારસો ને બાસઠ ભાવવાનો આજનો.
કીધું એવું કે અમને શીખવાડજો.
બીટુ ચણા નવા બારસો રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ બારસો રૂપિયા ભાવ નવા બીટુનો, જોઈ લો ક્વોલિટી, બારસો ભાવ નવા બીટુ ભાઈ, જોઈ લો ક્વોલિટી, આવા ભાઈ ક્વોલિટીમાં. ભાઈ નવા ચણા એક હજાર ને ચાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં હવે ભાઈ એક હજાર ને ચાલીસ રૂપિયા ભાવનો આજનો, જોવો ક્વોલિટી, એક ચાલીસ ભાઈ, જોવો ક્વોલિટી.
એક હજાર ને સત્યાવીસ રૂપિયા ભાવ થયો ભાઈ ત્રણ નંબર ચણા નવા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં વાહ ભાઈ, એક હજાર ને સત્યાવીસ રૂપિયા ભાવ ત્રણ નંબરનો. જો ભાઈ, ક્વોલિટીમાં વાહ ભાઈ, એક હજાર સત્યાવીસ ભાવ. ભાઈ નવા ચણા એક હજાર ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં વાહ ભાઈ, એક હજાર ને પાંત્રીસ ભાવનો આજનો. જોવો ક્વોલિટી, એક હજાર ને પાંત્રીસ રૂપિયા ભાવ નવા ચણાનો ભાવ. જોઈ લો ક્વોલિટી, એક પાંત્રીસ ભાવ. ભાઈ નવા ચણા એક હજાર ને ચોત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવે ભાઈ એક હજાર ચોત્રીસ ભાવનો આજનો. જુઓ, એક હજાર ચોત્રીસ, જોઈ લો ક્વોલિટી, એક હજાર ચોત્રીસ. ભાઈ નવા ચણા એક હજાર ને ચુમ્માલીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવે ભાઈ એક હજાર ચુમ્માલીસ ભાવનો. જોઈ લો ક્વોલિટી, એક હજાર ચુમ્માલીસ ભાવ. જુઓ ક્વોલિટી.